લુણાવાડાના ઇન્દિરા મેદાન ખાતે દિવ્યાંગ ખેલાડીઓ માટે 2 દિવસીય સ્પેશિયલ મહાકુંભ 3.0નો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ મહાકુંભમાં પ્રજ્ઞાચક્ષુ, અસ્થિ વિષયક તેમજ શ્રવણમંદ દિવ્યાંગતા ધરાવતા ખેલાડીઓની એથ્લેટિક્સ રમતો મળી કુલ ચાર કેટેગરીમાં 1108 જેટલા દિવ્યાંગ ખેલાડીઓએ ભાગ લીધો છે.
2 દિવસના આયોજન છે, જેમાં 1200 જેટલા બાળકો ભાગ લેશે. એ જે છે એ સ્પેશિયલી ચેલેન્જડ જે લોકો, બાળકો છે એના માટે છે. આ ખૂબ ગૌરવની વાત છે કે આપણા જિલ્લા અને દાહોદ, પંચમહાલ જિલ્લાથી બાળકો જર્મની અને સ્પેનમાં પણ જે સ્પર્ધાઓ છે એમાં ભાગ લીધેલ છે અને જીતેલા પણ છે.
આ ખેલ મહાકુંભ દિવ્યાંગો માટે સ્પેશિયલ ખેલ મહાકુંભ છે. માન્ય નરેન્દ્ર મોદી સાહેબે 2012માં આ ખેલ મહાકુંભ દિવ્યાંગોનો શરૂ કર્યો હતો. એમાં જુદા જુદા પ્રકારના ખેલાડીઓ, જેવા કે અસ્થિ વિષયક, મંદબુદ્ધિ, વિઝ્યુઅલ ઇમ્પેર્ડ અને શ્રવણમંદ, તદુપરાંત બીજી 18 કેટેગરીને પણ આ ખેલ મહાકુંભમાં સામેલ કરવામાં આવી છે.